રાધે રાધે, જય મા મોગલ. તો કેમ છો બધા યુટ્યુબ ફેમિલી? મજામાં મજામાં જશો. અને જો અત્યારે આપણા મમ્મી બટેટા લઈને સવાર સવારમાં બેસી ગયા છે, કેમ કે અત્યારે
સવાર સવારમાં લેવા તો પડે ને, આપણે બારગામ જવાનું છે તો પછી પાછા આવીને ફરાળ કઈ તૈયાર કરીએ.
એ વાત તો બરાબર છે કે
આપણે ફૂલીને મેલીને જઈએ તો પાછા આવીને વઘારવાના જ રે, ખીર બનાવવાની રે, ફરાળ થઈ જાય ને તૈયાર.
તો આપણે ફેમિલી છે ને, આપણે અત્યારે આપણે સેલિબ્રિટીના ઘરે જવાનું છે. બહુ મોટા સેલિબ્રિટી છે. આપણે એને ત્યાં જઈને મળશું. તો ફેમિલી, આપણે છે ને ડાયરેક્ટ ભાવેશભાઈના ઘરે પૂગી ગયા છે.
કેમ છે ભાઈ, મજામાં?
અરે કંઈ ઘટે નહીં. તો કેમ છે?
ઘણા દિવસથી ભાઈ તમે કહેતા હતા કે ભાઈ આવું આવું, પણ આજે જ ટાઈમ મળ્યો એમ ને તમને?
આજે ટાઈમ મળી ગયો પાકે પાકો.
અને ભાઈ છે ને ભાઈ મસ્ત મજાના વ્લોગ બનાવે, બરાબર ભાઈ? તો પ્લીઝ તમે બધા સપોર્ટ કરજો યાર ફેમિલી, કેમ કે છે ને ભાઈ એક હાથે તાલી ના પડે. તો હું એ જો કે યુટ્યુબર જ છું અને મારી ચેનલ પર ભાવેશ જોશના વ્લોગ છે, બરાબર ને? ભાઈ બાજુના ગામમાં જાય છે યશભાઈ અને બહુ સારી મહેનત કરે છે. તો પ્લીઝ તમે બધા છે ને એમની ચેનલને જેટલી બને એટલી શેર કરવાની કોશિશ કરજો તમારા ફેમિલી મેમ્બરમાં, અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી તો સબસ્ક્રાઈબ કરી લેજો અને કમેન્ટ કરવાનું તો ભૂલતા નહીં. અને હવે મહેમાન આવ્યા છે, થોડીક વાર ભાઈ આપણે આટો બાટો મારીએ અને બેસીએ.
આપણે છે ને ભાવેશભાઈની ચેનલ નીચે મેન્શન કરી દઈશું અને સબસ્ક્રાઈબ કરી લેજો.
હા હા,
સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં ભાવેશભાઈને.
હા,
ચાલો આપણે એને પછી મળીએ.
અમારા મેડમ આવી ગયા. મેડમ, શું તમે મેડમને ચા પાણી તો પાયા હતા ને મહેમાનને બધાને?
ચા પાણી તો આપણી ત્યાં મહેમાન થઈને આવ્યો હોય તો ચા પાણી તો પાવા જ પડે ને.
હે, તમે આમના ઘરે કોઈ દી ગયા હતા કે નહીં?
જાજી વાર જઈ આવી.
તો ભાઈ હા,
આપણે યુટ્યુબ ચાલુ નથી કરી, આપણે ખબર નથી કે ભાઈ આ યુટ્યુબ ચાલુ કરવાના છે.
કેમ કે ભાઈ યશભાઈ ત્યારે કઈ ચેનલ શરૂ નથી કરી અને છે ને જોશનાના ભાઈ છે ને એમની બાજુમાં જ રહેતા, બરાબર? અમે તો ઘણીવાર જોશના ભાઈને ઘરે ગયા તો ત્યારે અમને ખબર નથી. એટલે હવે યશભાઈ અમે જઈ આવીશું ને ભાઈ, હવે અમે તમારા ઘરે આવવાના છે.
પાકો.
ને હવે છે ને થોડીક વાર બેઠા, બહુ મજા આવી ગઈ છે અને જોશના ચા પાણી બધી પાઈ દીધું. કેમ કે મહેમાન આવે તો જોશના ખાતિરગીરીમાં તો પાછી પડે જ નહીં કા?
એ તો કરવું જ પડે ને. આપણે પણ કોકને ત્યાં જાય તો આપણી સેવા કરે, તો આપણી ત્યાં આવ્યા તો આપણે કરવી જ પડે ને.
હા હા.
છે ને આપણે ઘરે પૂગી ગયા છે અને મારા મમ્મી છે ને અહીંયા બટેટા વઘારે, કેમ કે આજે રક્ષાબંધન છે.
બાફીને મેલીને ગયા હતા, બાફાઈ ગયા હતા, તે આવીને બસ જો ખોલ્યા ને સુધાર્યા ને બધી તૈયાર કર્યા.
મસ્ત મજાના બિયા વઘારી નાખ્યા
અને હવે થોડાક દાણા તૈયાર, ખીર બનાવી આંબાની.
હોય ને તો હલવો એ લીધો લાગે ને.
મરચાં તૈયાર, હલવો છે આ.
ચાલો તો અહીંયા ખીર બનાવીને મૂકી દીધી છે. ચાલો હવે છે ને આપણે મસ્ત મજાનું જમી લ્યો. બટેટા એવા મસ્ત બનાવે.
હમણાં તો મને જીરું વઘાણીને તો લેવા દે.
હા હા, લઈ. હાલો તો પછી આપણે જમી અને દુકાને જવાનું છે, દુકાને જઈને મળશું. બધાના દુકાને પૂકી ગયા અને જો અહીંયા આપણે ખાટલા લીધા છે ને, તો ભાઈ ખાટલા ભરે છે. ખાટલા બે ત્રણ લઈ લીધા. અહીંયા મારો કાકા પાછી સર્વિસ કરે તો.
અત્યારે એકચ્યુઅલીમાં હે ને એક્ટિવાની સર્વિસ થઈ રહી છે.
ના હોય.
હવ.
આજે હવે કઈ કરવાનું છે?
ના ના, હવે આડી ઘરે જઈને પછી આરામથી સુઈ જવાનું.
બસ.
આટલા બે નવા લઈ લીધા છે આપણે સુવા માટે. આપણે પૈસા કમાવી લીધા છે, હવે ગાડી આપણે ચલાવવાની નથી, ગાડી આરામ કરવાની છે મહિનો દિવસ.
હા હો.
હવે એક્ટિવાને આપણે ધોઈ અને ફેરવવાની છે. એકચ્યુઅલીમાં આપણે જાજા પૈસા કમાઈને પછી ક્યાં જવું છે?
તો અમને થોડા કોશી ના દઈ દેતો ને.
ઓછી બુસી ના દેવાય, વાપરાય, મોજે મોજ કરાય બસ.
હા તો અમે વાપરશું. કેમ ધોઈ હે ગાડી? આવું કંઈક ઘેરે કપડા ધોઈ યાર ખબર.
અરે
હમણાં ભાઈ ને ખાટલો ભરવાની સ્ટાઇલ જોજો હમણાં. એટલે 10 મિનિટમાં ખાટલો ભરાઈ ગયા. આ જો આ લિમિટ છે કે આ ખાટલા લઈ જવાની. આવા હારા અહીંયા પ્રિન્સ ને બેહાડ્યો. એ આગળ વયો થા, વયો થાય ઉડીને.
હવે અમે હાલતા થઈએ છીએ અરે.
હાલ આવજો. આજનો વ્લોગ છે ને અહીંયા સમાપ્ત કરશું. તો લાઈક, કમેન્ટ કરી અને સબસ્ક્રાઈબ કરી દેજો અને કહી દેજો કેવો વ્લોગ બન્યો છે આજનો. તો ચાલો બધા મિત્રો, જય મા મોગલ, જય દ્વારકાધીશ, રાધે રાધે.